Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વધતી જતી વસ્તીને લીધે આપણા દેશમાં અનેક ગંભીર સમસ્યાઓ સર્જાઈ રહી છે. જમીન ઉપરથી વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, જેને લીધે હવા, પાણી, અવાજનું પ્રદૂષણ પણ ભયજનક હદે વધી રહ્યું છે. આ ભયજનક પ્રદૂષણને નાથવાના અનેક ઉપાયો પૈકી એક મહત્વનો ઉપાય વૃક્ષારોપણ છે. આથી શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડની શાળાના દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહન આપી વૃક્ષોની સંખ્યા વધારવાની હાકલ કરી હતી, જેનાથી વિદ્યાર્થીઓને વૃક્ષો તરફ આપોઆપ પ્રેમ અને આકર્ષણ વધે, વાતાવરણ લીલુંછમ થશે અને પ્રદૂષણ ઘટશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Shri Karansinh Rajput, range forest officer Vadodara, director Shrimati Mittal Shah, Ambe group of સ્કૂલના ચેરમેન શ્રી અમિત શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર શ્રીમતી ભાવેશા શાહ, અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રી વિવેક શાહ તથા ફાઉન્ડર ટ્રસ્ટી શ્રી ભારતીબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા.
उचित देखभाल एवं संरक्षण करूंगा। मैं हर वर्ष वर्षा के मौसम में कम से कम एक पेड़ अवश्य लगाऊंगा।
आज पहले तो सभी स्कूल को जो अरेंज करते हैं, सभी स्टूडेंट और सभी प्रोग्राम के जो शिक्षक ने जो अच्छा काम किया है पर्यावरण के हेतु सर, तो पहले हमको हम उसको बधाई देते हैं। और वन विभाग के सोशल फॉरेस्ट रेंज बड़ौदा की ओर से और माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी है के जो सपना है, जो एक पेड़ माँ के नाम, और माननीय श्री जी हमारा जो चीफ मिनिस्टर श्री भूपेंद्र भाई पटेल की आगेवानी से जो पर्यावरण से पूरे चिंतित है, तो सभी बड़ौदावासी पेड़ लगाए हैं। पहले तो सबको मैं बधाई देता हूँ। और अम्बे विद्यालय की ओर से आज सभी स्टूडेंट और सभी टीचर्स ने पूरा अच्छा एनवायरनमेंट का प्रोग्राम रखा है और सभी बच्चों एनवायरनमेंट के लिए सभी चिंतित है और आने वाली पीढ़ी में सब पेड़ बचाएंगे और वनों की रक्षा करेंगे और वन्य जीव की रक्षा करेंगे। बहुत अच्छा कार्यक्रम रखा है और सभी बच्चों को अवेयरनेस करने का हमें मौका मिला है। धन्यवाद।
શું નામ તમારું?
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત.
વિદ્યાલય દ્વારા આજે ટ્રી પ્લાન્ટેશન ડે ઉજવવામાં આવ્યો. રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા જાદવ સાહેબ અને બીજા ફોરેસ્ટ ઓફિસર આજે ઉપસ્થિત રહ્યા હતા. એમની સરપ્રાઇઝ વિઝિટ હતી અને વિદ્યાર્થીઓએ આજે એન્વાયરમેન્ટનું પ્રોટેક્શન કેવી રીતે કરવું જોઈએ, કેમ કરવું જોઈએ, એના વિશે સરસ એક ડાન્સ પ્રસ્તુત કર્યો. સાથે સાથે પ્લેજ પણ લેવડાવી. જે આજના ચીફ ગેસ્ટ હતા અમારા કરણસિંહ રાજપૂત સાહેબ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, એમને પ્લેજ લેવડાવી. આનું હેતુ એ હતો કે ગ્લોબલ વોર્મિંગ અને જે પ્રદૂષણ વધી રહ્યું છે ડે બાય ડે, એ ફોરેસ્ટ ઓછા થઈ રહ્યા છે, આપણે ઝાડ કાપી રહ્યા છે, તો લોકોમાં જાગૃતિ આવે અને શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે આપણે આ મિશન એમને શરૂ કર્યું છે કે એક પેડ મા કે નામ, એ પણ સાથે સાથે એનું પણ પ્રચાર થાય એ હેતુથી આજે ટ્રી પ્લાન્ટેશન ડેનું અમે પ્રોગ્રામ અરેન્જ કર્યો હતો. અને વિદ્યાર્થીઓ તથા વાલીઓ તથા ટીચર્સ, દરેક માણસ સુધી એનું મેસેજ પહોંચે એટલી અમારી ઈચ્છા છે. અને બસ એક માણસ હવે ખાલી એક મનુષ્ય એક ટ્રીને પ્લાન્ટ કરે, એક છોડ વાવે તો ઘણો બધો ફરક પડી જાય, એ જ અમારો આજે સંદેશ અમે પહોંચાડવા માંગીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ જ્યોતિ સોલંકી, ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ, શ્રી અંબે વિદ્યાલય.